હવે આપણે એક ખૂબ જ સરળ વિધેય માટે મેક્લોરિયન સિરીઝ શોધીએ. આપણે ઈની એક્સ ઘાતનો અંદાજ મેળવવાનો પ્રયત્ન કરીએ. ધારો કે એફ ઓફ એક્સ બરાબર ઈની એક્સ ઘાત. આ વિધેય વિશે સૌથી સારી બાબત એ છે કે જ્યારે તમે ઈની એક્સ ઘાતનું વિકલિત લો, તમને ઈની એક્સ ઘાત જ મળે. માટે આના બરાબર એફ પ્રાઇમ ઓફ એક્સ થશે, તેના બરાબર એફનું દ્વિતીય વિકલિત પણ થશે, તેના બરાબર એફનું તૃતીય વિકલિત પણ થશે અને તેના બરાબર એફનું એનમું વિકલિત પણ થાય. સંખ્યા ઈ વિશેની આ સૌથી પહેલી સારી બાબત છે. હું અહીં તેને ફરતે આ પ્રમાણે કૌંસ લખીશ. વક્ર પરના કોઈપણ બિંદુ આગળનો ઢાળ બરાબર વક્ર પરના તે બિંદુ આગળની કિંમત. ઈની ઝીરો ઘાત બરાબર એક થાય. માટે આના બરાબર એફ ઓફ ઝીરો, આના બરાબર એફ પ્રાઇમ ઓફ ઝીરો અને આના બરાબર ઝીરો આગળ એફના કોઈ પણ વિકલિતની કિંમત થાય. જો આપણે ઝીરો આગળ એનમું વિકલિત ઉકેલીએ તો તેના બરાબર પણ એક જ મળે. હવે આપણે મેક્લોરિયન સિરીઝ શોધવા આ સૂત્રનો ઉપયોગ કરીએ. આપણે ઈની એક્સ ઘાત માટેનો અંદાજ મેળવીએ અને હું અહીં આ નિશાની મૂકીશ. આપણે જેમ જેમ આ બહુપદીમાં વધારે ને વધારે પદ ઉમેરતા જઈશું તેમ તેમ આપણને જવાબ નજીક મળશે. એફ ઓફ ઝીરો બરાબર એક છે, માટે એક વત્તા એફ પ્રાઇમ ઓફ ઝીરો બરાબર પણ એક છે. તેથી એક્સ વત્તા ઝીરો આગળ એફનું દ્વિતીય વિકલિત બરાબર પણ એક થાય, માટે એક્સનો વર્ગ છેદમાં બે ફેક્ટોરિયલ વત્તા, તમે હવે અહીં પેટર્ન જોઈ શકો, એક્સનો ઘન છેદમાં ત્રણ ફેક્ટોરિયલ વત્તા એક્સની ચાર ઘાત છેદમાં ચાર ફેક્ટોરિયલ વત્તા એક્સની પાંચ ઘાત છેદમાં પાંચ ફેક્ટોરિયલ વત્તા એક્સની છ ઘાત છેદમાં છ ફેક્ટોરિયલ વત્તા, આપણે આ પ્રમાણે આગળ વધી શકીએ. આમ ઈની એક્સ ઘાતનો અંદાજ એક વત્તા એક્સ વત્તા એક્સનો ઘન છેદમાં ત્રણ ફેક્ટોરિયલ વડે મેળવી શકાય. અને આના પરથી આપણને બીજા પણ રસપ્રદ પરિણામ મળશે. જો તમે ઈની કિંમતનો અંદાજ મેળવવા માંગતા હોવ તો અહીં એક્સની જગ્યાએ એક મૂકો, માટે ઈ બરાબર લગભગ એક્સ બરાબર એક આગળ આ બહુપદીની કિંમત. અહીં એક્સ બરાબર એક લીધું છે, માટે જ્યાં પણ એક્સ દેખાય ત્યાં એક લખીએ. એક વત્તા એક વત્તા એકના છેદમાં બે ફેક્ટોરિયલ વત્તા એકના છેદમાં ત્રણ ફેક્ટોરિયલ વત્તા એકના છેદમાં ચાર ફેક્ટોરિયલ વત્તા આપણે અનંત સુધી આગળ જઈ શકીએ અને તમે અહીં આને એકના છેદમાં એક ફેક્ટોરિયલ તરીકે પણ જોઈ શકો. આમ આ ઈને દર્શાવવાની બીજી એક રીત છે. તેના બરાબર લગભગ એક વત્તા એક એટલે કે બે વત્તા એકના છેદમાં બે વત્તા એકના છેદમાં છ અને જેમ જેમ તમે પદને ઉમેરતા રહો તેમ તેમ તમારો જવાબ ઈની વધારે નજીક આવે. હવે આપણે અગાઉના વિડીયોમાં કોસાઇન ઓફ એક્સ અને સાઇન ઓફ એક્સ માટે જે મેકલોરિયન સિરીઝનો ઉપયોગ કરીને બહુપદી શોધી હતી તે જોઈએ. હું અહીં આ કોસાઇન ઓફ એક્સને કોપી કરીને અહીં નીચે પેસ્ટ કરીશ અને હવે તે જ સમાન બાબત સાઇન ઓફ એક્સ માટે કરીએ. અહીં આ સાઇન ઓફ એક્સ છે. આપણે તેને કોપી કરીને અહીં નીચે પેસ્ટ કરીએ. હવે શું તમને આ બધા અંદાજની વચ્ચે કોઈક સંબંધ દેખાય છે? તમે કદાચ કોસાઇન ઓફ એક્સ અને સાઇન ઓફ એક્સ વચ્ચેના સંબંધ વિશે વિચારો, પરંતુ ઈની એક્સ ઘાત વિશે શું કહી શકાય? તમે અહીં જોઈ શકો કે કોસાઇન ઓફ એક્સ પાસે આ પદ છે, ત્યારબાદ અહીં આ પદ પણ છે પરંતુ તે ઋણ છે, ત્યારબાદ આ પદ છે, ત્યારબાદ આ પદનું ઋણ સ્વરૂપ છે. તેવી જ રીતે જો આપણે સાઇન ઓફ એક્સની વાત કરીએ તો સાઇન ઓફ એક્સ પાસે આ પદ છે, ત્યારબાદ અહીં આ પદનું ઋણ સ્વરૂપ છે, ત્યારબાદ આ પદ છે અને આના પછીના પદનું ઋણ સ્વરૂપ છે. જો આપણે આ ઋણ નિશાનીને અવગણીએ તો આપણે એમ કહી શકીએ કે ઈની એક્સ ઘાતનું બહુપદી સ્વરૂપ એ કોસાઇન ઓફ એક્સ અને સાઇન ઓફ એક્સના બહુપદીના સ્વરૂપના સંયોજનને લગભગ સંબંધિત છે. હવે પછીના વિડીયોમાં હું તમને બતાવીશ કે આ ત્રણ વિધેયને એકબીજાની સાથે સંબંધિત કઈ રીતે કરી શકાય.